ધાનેરા તાલુકાના જોરાપુરા ગામ ખાતે મા અને પુત્રી બંનેના શંકાસ્પદ મોત મામલે ધાનેરા નામદાર કોર્ટે મૃતક મહિલાના પતિ વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો છ મુજબ ગુનો દાખલ કરવા માટેનો આદેશ કર્યો છે. મૂળ ધાનેરા શહેરના રહેવાસી પોપટભાઈની દીકરી હેતલના લગ્ન સમાજના રીતિ રિવાજ પ્રમાણે જોરાપુરા ગામ રહેતા કીર્તિભાઈ સાથે થયા હતા. પરિવારમાં હેતલબેનને એક પુત્ર પણ હતો. જો કે વર્ષ બે હજાર વીસમાં સપ્ટેમ્બર માસની છ તારીખે હેતલ તેમજ તેની નાની દીકરી કાવ્યાનું મોત થયું છે અને એ સમયે સામાજિક રીતે બંનેના મૃતદેહને જમીનમાં દફન કરવામાં આવ્યા હતા. જો કે મૃત્યુના દસ દિવસ પછી પિયર પક્ષના હાથે મૃતક હેતલને પાણીની ટાંકીમાંથી બહાર કાઢતા હોવાનો વિડીયો મળે છે, જેના આધારે પિયર પક્ષને હેતલના મોત બાબતે શંકા ઉપજતા તેઓએ ધાનેરા પોલીસ મથકે મા અને પુત્રીના મૃતદેહને પોસ્ટમોર્ટમ કરવાની રજૂઆત કરતા તે સમયના પોલીસ ઇન્સ્પેક્ટર થરાદ ડીવાયએસપી અને ધાનેરા પ્રાંત અધિકારીની હાજરીમાં બંને મૃતદેહને જમીનમાંથી બહાર કાઢી એફએસએલ માટે અમદાવાદ લઈ જવામાં આવ્યા હતા. જેનો રિપોર્ટ પિયર પક્ષને મળતા મૃતક હેતલના ભાઈએ ધાનેરા નામદાર કોર્ટમાં પુરાવા અને એફએસએલના રિપોર્ટના આધારે અરજી કરતા ધાનેરા નામદાર કોર્ટે મૃતકના પતિ વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવા માટેનો આદેશ કર્યો છે. છેલ્લા બે વર્ષથી ન્યાય માટે રાહ જોઈ બેઠેલા ભાઈએ આખરે પોતાની બહેન અને ભાણેજના મૃત્યુ બાબતે ન્યાય મળે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
મારી બહેન હેતલને તેના સાસરી પક્ષવાળા માનસિક રીતે ત્રાસ આપતા હતા, જેના કારણે તારીખ છ નવ બે હજાર બાવીસના દિવસે મારી બહેન હેતલે તેની સાસરીની ઘરે આવેલ પાણીના ટાંકામાં પડી પોતાનું જીવન ટૂંકાવ્યું, જેના વિશે અમે પોલીસમાં ફરિયાદ કરેલી, પરંતુ આજ દિન સુધી અમને કોઈ સંતોષકારક જવાબ મળેલ ન હોય. અમે કોર્ટમાં અરજી કરેલ તથા અમે અમારા વકીલ શ્રી જનાર્દન ત્રિવેદી ના માર્ગદર્શન હેઠળ અમે કોર્ટમાં જઈ અરજી કરેલ અને કોર્ટે એફએસએલ રિપોર્ટ તથા પુરાવા પરથી મારી બહેન હેતલના પતિ ઉપર કલમ ત્રણસો છનો ગુનો નોંધવા માટે ઓર્ડર કરેલ છે.
આપણા ધાનેરા તાલુકાના જોરાપુરા ગામમાં તારીખ છ નવ બે હજાર બાવીસના રોજ આપણા ધાનેરાની બહેન હેતલબેન કિરીટભાઈ ગલચર જેઓનું આકસ્મિક કારણોસર મૃત્યુ થયેલું અને જેઓની લાશ પાણીના હોજમાંથી તેમના સાસરીના ઘરમાંથી મળી આવેલ અને જે બાબતે હેતલબેનના ભાઈ એટલે કે વિક્રમભાઈએ ધાનેરા પોલીસ સ્ટેશનમાં અસાધારણ મૃત્યુની અરજી દાખલ કરેલ અને જે અરજીના કામે આજ દિન સુધી તપાસ ચાલુ છે. અને આ તપાસના કામે એટલે કે છ નવ બે હજાર બાવીસથી લઈને વીસ પાંચ બે હજાર ત્રેવીસ સુધી જે તપાસ થઈ તેમાં ફરિયાદી પક્ષને સંતોષ થયેલ નહીં અને તેઓ મારા જોડે આવેલ અને જે બાદ અમે લોકોએ ફરિયાદી પક્ષ દ્વારા જે અમને અરજીઓ આપવામાં આવેલ, જે પોલીસનું રેકોર્ડ હતું, એફએસએલ રિપોર્ટ હતા, અન્ય જે વિડીયો વાયરલ થયા છે વિડીયો હતા, એ તમામ સાહિત્ય સાથે અમે લોકોએ નામદાર ધાનેરા કોર્ટમાં અરજી કરેલ અને જે અરજી ચાલી જતા તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ ધાનેરા નામદાર કોર્ટે આ આપણે જે બેન હતા હેતલબેન, એમના પતિ વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો છનો ગુનો નોંધેલ છે અને જે બાબતે તેઓને સમન્સ પણ નીકળી ગયેલ છે. એટલે આપણે એક ન્યાય ઉપર આશા રાખીએ કે આવનારા સમયમાં જે આ બેન અને એની બાળકીએ જે પ્રમાણેનું કૃત્ય આત્મહત્યા થયેલ છે તેનું એ બંનેને ન્યાય મળે અને આવનારા સમયમાં એક સમાજમાં દાખલો બેસે કે આવી કોઈ પણ બેન જ્યારે આત્મહત્યા કરતી હોય છે ત્યારે ક્યાંય ને ક્યાંય આપણે એ બેનને ન્યાય મળે એવા પ્રયત્નો કરીએ અને આશા છે કે આવનારા સમયમાં ચોક્કસપણે એ બેનને અને એની બાળકીને બંનેને ન્યાય મળશે.
સમાજમાં આજે પણ એ અનેક પરિણીત સ્ત્રીઓ પોતાનું જીવન ટૂંકાવી રહી છે, જેમાં ગળે ફાંસો લગાવવો, પાણીમાં ડૂબવું કે પછી ઝેર ખાવું, આ રીતે મોતને વહાલું કરનાર દરેક પરિણીત સ્ત્રી કે જેને મરવા માટે મજબૂર થવું પડે છે, આવા સંજોગોમાં ન્યાય જરૂરી બની જાય છે.